ચલો જો હવે એ જ રીતનો આપણે બીજો દાખલો કરીએ. રીત નંબર ત્રણ જ, કે જ્યારે રોકડ કિંમત અને વ્યાજનો દર આપ્યો ન હોય, બરાબર? એ જ રીતનો દાખલો કરવાનો છે, પાછો બીજો દાખલો. અને આમાં નવો પોઈન્ટ શું આવે છે કે પહેલામાં જે ઘસારો હતો ને એ સીધી લીટીની પદ્ધતિ હતો, અને આમાં કયો છે? ઘટતી જતી બાકીની પદ્ધતિ છે, બરાબર? એ જ રીતમાં ચલો જોઈએ, નિયમ જ પડે તો પૂછી લેજો. જો પહેલાં જોઈએ કે ખરીદનાર કોણ છે અને વેચનાર કોણ છે. તો આમાં ધ્યાનથી જોજો, આમાં જરાક ઉલટું છે. પહેલાં આપણે અહીંયા આ જ ખરીદનાર માનતા હતા, બરાબર ને? તો હવે એવું નથી. જો વિડીયોકોન લિમિટેડ ભાડે ખરીદ પદ્ધતિએ એક ટીવીનું રાજશ્રીને વેચાણ કર્યું. આમ જ પડી, એટલે રાજશ્રીને વેચાણ કરે છે એમ, એટલે રાજશ્રી કોણ થઈ ગયો?
ખરીદ.
ખરીદનાર થઈ ગયો, એ ખરીદે છે એમ. સમજ પડી? વિડીયોકોન છે ને, એ માની લો કે એક કંપની છે, દુકાન છે, એ સામેવાળો કસ્ટમર છે, રાજશ્રી એનું નામ છે, તો એને વેચાણ કર્યું એમ. તો રાજશ્રીએ નું વેચાણ કરેલું છે ને, તો રાજશ્રી એ કોણ થઈ ગયો? ખરીદનાર થઈ ગયો. કોણ થઈ ગયો? ખરીદનાર. અને વેચનાર કોણ થઈ ગયો?
ખરીદદાર.
વિડીયોકોન,
લિમિટેડ.
વિડીયોકોન લિમિટેડ. બોલો, સમજ પડી? વેચનાર એટલે વેપારી, ખરીદનાર એટલે ગ્રાહક થઈ ગયો. ચલો હવે જો અહીંયા સૌથી પહેલા ડિલિવરી વખતે કેટલા રૂપિયા આપે છે? છ હજાર. તારીખ એકત્રીસ બાર બે હજારના રોજ બાસઠ ચાલીસનો હપ્તો પહેલો છે. એકત્રીસ બાર બે હજાર એકના રોજ સત્તાવન સાઠનો બીજો હપ્તો છે. એકત્રીસ બાર બે હજાર બેના રોજ બાવન એંસીનો ત્રીજો હપ્તો છે. વ્યાજ સહિતના હપ્તા ચૂકવ્યા હતા. ઘસારો વાર્ષિક દસ ટકા લેખે ઘટતી જતી બાકીની રીતે કાપવાનો છે. આ MOST IMP પોઈન્ટ આવ્યો. સમજ પડી? ઘટતી જતી બાકીની પદ્ધતિ. રાજશ્રી તથા વિડીયોકોનના ચોપડામાં પ્રથમ વર્ષની આમનોંધ, એટલે આ બંને છે ને, બંને પક્ષકારના ચોપડામાં આપણે આ પ્રથમ વર્ષની આમનોંધ આવે ને એ લખવાની છે, બરાબર? અને પછી શું કહે છે? બાબત જે જરૂરી નથી એમ પણ આપણે બાબત જે નથી લખતા, જરૂરી ગણતરી દર્શાવે એ તો આપણે હમણાં દર્શાવવાના જ છે. અને રાજશ્રીના ચોપડામાં ખાલી કોનું ખાતું બનાવવાનું છે? ટીવીનું ખાતું, એટલે કે યંત્રનું ખાતું. ખરીદનારના ચોપડામાં યંત્રનું ખાતું બનાવશું, બરાબર? થઈ જાય એવો છે. ચલો, સૌથી પહેલાં આપણે શું કરતા હતા ખબર? પેલું ધારતા હતા. શું? ધારો કે ધારો કે જો હવે ફટાફટ થઈ જવું જોઈએ. ધારો કે હપ્તાની ચૂકવણીની રકમ કેટલી? બોલો,
એક્સ.
એક્સ, બરાબર? માટે પ્રથમ હપ્તાની પ્રથમ હપ્તાની આપણને ધારો ને, ધારો કે પ્રથમ હપ્તાની ધારો કે પ્રથમ હપ્તાની વ્યાજની રકમ કેટલી થાય? Three Y.
હમ
બીજા હપ્તાની, આ જો અહીંયા મેં સમજૂતી લખેલી જ છે, જો તમને આની ખબર પડે ને, આ રહી છે ને, આમાં બધું આવી ગયું. બીજા હપ્તાની વ્યાજની રકમ કેટલી?
Two
Two Y. વ્યાજ પ્રમાણસર ઘટતું જાય જેમ જેમ હપ્તો આપણે ચૂકવીએ અને છેલ્લો હપ્તો આવી જાય ત્યારે સાવ ઘટી જાય એમ. ત્રીજા હપ્તાની વ્યાજની રકમ કેટલી?
વાય.
એકલી વાય આવે. થઈ ગયું. ચલો હવે આપણે કયું સૂત્ર મૂકતા હતા? કરાર કિંમતનું સૂત્ર મૂકતા હતા. તો શું આવે? પહેલો હપ્તો, બીજો હપ્તો, ત્રીજો હપ્તો. પહેલા હપ્તામાં કરાર કિંમત કેટલી છે બોલો? પહેલા હપ્તાની ટોટલ કેટલી છે?
છ.
બાસઠ ચાલીસ છે ને?
હમ હમ
બાસઠ ચાલીસ. તો અહીંયા બાસઠ ચાલીસ. બીજા હપ્તાની કેટલી છે?
સત્તાવન સાહીઠ.
ત્રીજા હપ્તાની કેટલી છે?
પાંચ હજાર બસો એંસી.
પાંચ હજાર બસો એંસી. ચલો આ ત્રણે ત્રણ હપ્તાની કરાર કિંમત અહીંયા મળી ગઈ. હવે આ હપ્તાની મુદ્દલની રકમ કેટલી છે? જો આપણે શું સમજ્યા કે દરેક હપ્તે એક સરખી રકમ ચૂકવવામાં આવશે રોકડ કિંમત પેટે. તો આપણે કેટલી ધાર્યા? એક્સ. તો બધામાં આપણે એક્સ એક્સ ધારી દઈએ, રોકડ કિંમત નથી આપી આપણે. પ્લસ પછી શું કહે છે? વ્યાજ. તો વ્યાજ એટલે શું? પહેલા હપ્તાનું વ્યાજ કેટલું છે? Three Y. બીજા હપ્તાનું કેટલું? ટુ વાય. અને પ્રથમ હપ્તાનું કેટલું? વાય. હવે આની પહેલાના દાખલામાં આપણે કયું સમીકરણ લીધેલું ખબર? બીજું અને ત્રીજું. તો આમાં ઊંધું લઈએ હવે. હવે આમાં પહેલું ને બીજું લઈ લઈએ, કંઈ નહીં. હવે આપણે આ બંને લઈ લઈએ, ખબર? આ પહેલું સમીકરણ ના બીજું સમીકરણ. ચાલો તો અહીંયા લખીએ સમીકરણ એક અને બે લેતા. ચલો પહેલું સમીકરણ અહીંયા લખી દઈએ, બાસઠ ચાલીસ ઇક્વલ ટુ એક્સ વત્તા થ્રી વાય અને સત્તાવન સાઠ ઇક્વલ ટુ એક્સ વત્તા ટુ વાય. ચલો અમારી આ ચિહ્ન પેલા વિરુદ્ધ આવે ને, એક્સ એક્સ કટ થઈ જાય. બાવન ચાલીસ માઇનસ સત્તાવન સાઠ કેટલું આવે?
ચારસો એંસી.
કેટલા?
ચારસો એંસી.
ચારસો એંસી. ને આ three Y minus two Y એટલે એક વાય આવે.
વાય.
તો વાયની કિંમત કેટલી આવી? ચારસો એંસી.
ચારસો એંસી.
બોલો આટલું ખબર પડે? ચાલો હવે આપણે શું કરતા હતા? જો ધ્યાનથી જોજો. હવે બીજી ગણતરી હતી ને, બીજી ગણતરી ડાયરેક્ટ એની પર આવી જાય.
હમ
જો આપણે હવે બહુ એક્સ્ટ્રા સ્ટેપ નથી કરવાના, જેટલા કામના છે એટલા જ. કુલ કિંમત એટલે એના આપણે કરાર કિંમત કહેવાય કે નહીં?
હમ
છેલ્લી અહીંયા શું આવશે?
વ્યાજ.
વ્યાજ પેટે.
મિલકત.
અહીંયા શું આવશે? મિલકત પેટે, જેને આપણે શું કહીએ? રોકડ કિંમત કહીએ એક જાતની. અને અહીંયા શું આવે? હપ્તા. હપ્તા પેટે. પહેલે શું આપ્યું આપણે? એડવાન્સ. પછી બીજો હપ્તો, પહેલો હપ્તો, બીજો હપ્તો અને ત્રીજો હપ્તો.
ત્રીજો.
અને અહીંયા શું આવશે? કુલ કિંમત. ચાલો ધ્યાન રાખજો. હવે સૌથી પહેલાં તમે પહેલા હપ્તામાં ડાઉન, એટલે પહેલું તમે શું ચૂકવું? ડાઉન પેમેન્ટ જ ચૂકવું હશે ને? તો જો ડિલિવરી વખતે તમે છ હજાર રૂપિયા ચૂકવા છે તો મિલકતમાં કેટલા લખી દેવાના?
છ હજાર.
છ હજાર. એમાં કોઈ વ્યાજ નહીં આવે? વ્યાજ તો આવે જ નહીં એમાં. અને કુલ કિંમત કેટલું? છ હજાર.
છ હજાર.
થઈ ગયું આટલું. હવે છે ને દરેક હપ્તાની જે તમને રકમ આપેલી છે ને, કઈ આ રે કરાર કિંમત, એટલે એને કહે ને દરેક હપ્તાની કરાર કિંમત કહેવાય ને. બોલો પહેલા હપ્તાની કેટલી હતી?
બાસઠ.
બાસઠ ચાલીસ. બીજા હપ્તાની કેટલી છે?
સત્તાવન સાઠ.
ને ત્રીજા હપ્તાની એ બેઠી અહીંયા લખી દેવાની.
બાવન એંસી.
ચલો અહીંયા લખીએ બાસઠ ચાલીસ પછી લખી દેવાની સત્તાવન સાઠ ને પછી બાવન એંસી.
બાવન એંસી.
થઈ ગયું. હવે આપણે શું નક્કી કરેલું ખબર? કે જો દરેક હપ્તામાં છે ને રોકડ કિંમત તો સરખી જ હશે. સમજ પડી? દરેક હપ્તામાં રોકડ કિંમત કેવી હોય?
સરખી.
સરખી જ હશે. જો આ રીતે કે રોકડ કિંમત પેટે દરેક હપ્તે એક સરખી રકમ ચૂકવવામાં આવશે, બરાબર? એટલે બધામાં કેટલું આવશે? છ હજાર.
ના, અડતાલીસ.
ના, ઉભા રહો, એ તો આમાં આવશે ને, આમાં ધારવાનું આવે આ રીતે આપણે ધાર્યું દરેક હપ્તા પેટે. જો હવે આમાં તમારે કરવું હોય ને, તમારે શું કરવાનું ખબર?
અડતાલીસ.
પહેલાં વ્યાજની રકમ લેવાની. શું લેવાની?
વ્યાજની રકમ.
વ્યાજની રકમ. કેવી રીતે ખબર? જો આ વાય, વાય શું છે? વ્યાજની રકમ છે. વાય શું છે?
વ્યાજ.
વ્યાજની રકમ. ચાલો તો પહેલું, આ પહેલું સમીકરણ છે ને, આ પહેલું થ્રી વાય, તો આ ત્રણ ગુણ્યા વાય કેટલા થાય? ત્રણ ગુણ્યા વાય એટલે ત્રણ ગુણ્યા ચારસો એંસી કેટલા થાય બોલો?
ચૌદ ચાલીસ.
ચૌદ ચાલીસ. એટલે પહેલા હપ્તામાં કેટલું વ્યાજ સમાયેલું છે?
ચૌદ ચાલીસ.
ચૌદ ચાલીસ. ચલો બીજું ટુ વાય, તો બે ગુણ્યા વાયની રકમ કેટલી છે?
નવસો સાહીઠ.
ચારસો એંસી એટલે નવસો સાઠ.
નવસો સાહીઠ.
અને એકલું પછી શું છે? વાય એટલે ચારસો એંસી. થઈ ગયું. હવે આમાંથી આપણે આ માઇનસ કરી નાખશું ને એટલે આપણે શું મળી જશે? રોકડ કિંમત. બાસઠ ચાલીસ માઇનસ ચૌદ ચાલીસ અડતાલીસો.
અડતાલીસ.
સત્તાવન સાઠ માઇનસ નવસો અડતાલીસો.
બધામાં અડતાલીસો.
અને આમાંથી માઇનસ કરતો અડતાલીસ આવી ગયો.
અડતાલીસ.
ખબર પડી? હવે આનો સરવાળો કરો. જેમ છ હજાર વત્તા અડતાલીસો વત્તા અડતાલીસો વત્તા અડતાલીસો કેટલા?
ત્રીસ હજાર ચારસો. ત્રીસ હજાર ચારસો.
કેટલા?
ત્રીસ હજાર ચારસો.
વીસ હજાર.
વીસ હજાર ચારસો.
તો જોરથી તો બોલ, દબાઈ દબાઈને બોલે છે. વીસ, હા, વીસ હજાર ચારસો.
વીસ હજાર ચારસો.
અવાજ કરો ને જરાક.
બે હજાર આઠસો એંસી.
બે હજાર આઠસો ને એંસી. ટોટલ
ત્રેવીસ હજાર બસો એંસી.
ત્રેવીસ હજાર, ત્રેવીસ હજાર બસો ને એંસી. બરાબર. હવે જોઈ લો, તમે આટલાનો સરવાળો કરી દો ને, આ જો ડાઉન પેમેન્ટનો અને આ બધા હપ્તાનો, તો તમારો આટલો જ થશે. અને આટલામાંથી આ માઇનસ કરી નાખો એટલે રોકડ કિંમત કેટલી મળી ગઈ? વીસ ચારસો. અને જો આ બંનેનો સરવાળો કરો તમારો આ જ થવો જોઈએ. હવે જો આ બંનેનો સરવાળો કરે ને આ નહીં થાય ને તો તમારી રોકડ કિંમત હમણાં ખોટી હતા. ખબર પડી? આ મળી ગયો. જોઈ લો, અહીંયા ને અહીંયા બધું જ સરભર થઈ ગયું.
હા.
બરાબર છે.
ચલો હવે ત્રીજો પોઈન્ટ કયો આવ્યો?
ઘસારાનો.
ઘસારાનો. ઘસારો કઈ પદ્ધતિથી ગણાય?
બધી બાકીની છે.
ઘટતી જતી પણ.
ઘટતી જતી બાકી પદ્ધતિ. જેટલા હપ્તા હોય ને એટલી વખત માઇનસ કરવાનું. કેટલા હપ્તા છે?
ત્રણ.
ત્રણ.
ત્રણ વખત આપણે દસ દસ ટકા માઇનસ કરતા જવાનું. બરાબર. ચલો મને કેવું કે ઘસારો કઈ કિંમત પર ગણાય? કરાર કિંમત કે રોકડ કિંમત?
રોકડ કિંમત.
રોકડ કિંમત કેટલી છે?
વીસ ચારસો.
વીસ હજાર ચારસો.
તો અહીંયા વીસ હજાર ચારસો માઇનસ એક વખત પહેલાં ઘસારો દસ ટકા માઇનસ કરીએ.
વીસ ચાલીસ.
ઘસારો દસ ટકા, આના દસ ટકા કરો એટલે વીસ ચાલીસ આવે.
વીસ ચાલીસ.
અઢાર હજાર ત્રણસો સાહીઠ.
હવે કેટલા આવ્યો? આ પહેલા હપ્તાનો ઘસારો આવ્યો. હા, અઢાર હજાર ત્રણસો ને સાઠ. પાછો બીજી વખત ઘસારો માઇનસ કરો.
અઢાર છત્રીસ.
અઢાર છત્રીસ.
બરાબર, આના દસ ટકા કરો ને એટલે અઢાર છત્રીસ આવે.
હમ.
સોળ હજાર પાંચસો ચોવીસ.
એટલે આ તમારો બીજો હપ્તાનો ઘસારો આવ્યો સોળ હજાર પાંચસો
પાંચસો ચોવીસ.
ચોવીસ માઇનસ પાછા દસ ટકા
સોળ
સોળ.
સોળ બાવન. આ તમારો ત્રીજા હપ્તાનો ઘસારો આવ્યો, અલગ અલગ ઘટતી જતી બાકી પદ્ધતિ છે એટલે.
ચૌદ હજાર આઠસો ચૌદ હજાર આઠસો બોતેર.
બોટ.
બરાબર થઈ ગયું. હવે આગળ નહીં કરવાનું, કારણ કે ત્રણ હપ્તા હતા એટલે ત્રણ વખત કર્યું.
બરાબર.
થઈ ગયું.
હમ.
હા.
હવે બહુ નહીં કરવાનું. ચલો, આ બીજું ને ત્રીજું થઈ ગયું.
Hello guys.
હવે બંનેના ચોપડે આપણે શું લખવાની છે? પ્રથમ વર્ષની આમનોંધ.
આમ ચલો ચલો.
હવે લખીએ.
ના.
ચલો, તો સૌથી પહેલા આપણે ખરીદનારના ચોપડે લખી કાઢીએ. અહીંયા ભાગ પાડી નાખીએ,
હે.
ખરીદનાર અને
ના.
ચલો પહેલા આમનોંધ કઈ થશે આના ચોપડા? પ્રથમ વર્ષની છે, પ્રથમ હપ્તાની જ લખવાની છે, પ્રથમ વર્ષની.
હમ.
બોલો, પહેલા આનામાં કોઈ આમનોંધ થશે નહીં,
નહીં.
આમનોંધ થશે નહીં. અને આમાં શું થાય? ખરીદનાર, જો આમાં ખરીદનાર એની પાસે આવશે ને, એટલે ખરીદનાર આપણો કોણ છે? રાજશ્રી.
હા.
તો રાજશ્રી ખાતે ઉધાર. આમાં કઈ કિંમત લખાય ખબર? રોકડ કિંમત લખાય. રાજશ્રી ખાતે ઉધાર તે વેચાણ ખાતે જમા.
હા.
કઈ કિંમત? રોકડ કિંમત. કેટલી છે રોકડ કિંમત?
વીસ ચારસો.
વીસ હજાર ચારસો છે. જો આ રહી, તો અહીંયા લખી દઈએ વીસ હજાર ચારસો. થઈ ગયું.
હમ.
ચલો બીજી, મિલકત ખાતે ઉધાર તો બેંક ખાતે જમા. આના ચોપડે કઈ છે? આ ડાઉન પેમેન્ટની છે.
હમ.
મિલકત એટલે આપણું યંત્ર ટીવી કહેવાય એમ. મિલકત ખાતે ઉધાર તે બેંક ખાતે.
તે બેંક. છ હજાર.
આ ડાઉન પેમેન્ટની છે. ડાઉન પેમેન્ટ આપણું હવે જો આ રહી છ હજારનું છે ને, છ હજાર, એ છ હજાર અહીંયા લખી દેવાનો. અને પેલાના ચોપડે શું થાય? વેચનારના ચોપડે
બેંક ખાતે તો ખરીદ રાજશ્રી ખાતે.
બેંક ખાની પાસે પૈસા આવશે, બેંક ખાતે ઉધાર તે રાજશ્રી ખાતે જમા
છ હજાર.
છ હજાર રૂપિયા. આને પૈસા મળી ગયા એટલા. જો આપણે અહીંયા નમૂનો બનાવેલો જ છે આ રહ્યો આખો. ચલો ત્રીજો પોઈન્ટ. હવે હપ્તાનો આપણે નક્કી કર્યો એટલે મિલકત ખાતે ઉધાર, જો આ રહ્યું, વ્યાજ ખાતે ઉધાર તે ગુજરાત લિમિટેડ, હા તે વિડીયોકોન લિમિટેડ ખાતે જમા.
ઉધાર. ઉધાર. જમા.
ચલો આ કઈ આમને લખવાની ખબર અમારી? જો મૂળ આવે પહેલા હપ્તાની આવી, કઈ આવી? પહેલા હપ્તાની. જો આ ઉધાર થાય, જો હંમેશા આ ઉધાર, આ ઉધાર ના શું થાય?
જમા.
જમા. એટલે અડતાલીસો ઉધાર, ચૌદ ચાલીસ ઉધાર અને બાસઠ ચાલીસ જમા. ચલો એટલે અડતાલીસો, ચૌદ ચાલીસ અને બાસઠ ચાલીસ જમા થઈ ગયો.
ચાલીસ. પાંસઠ.
અને આના ચોપડામાં ખાલી ફક્ત ને ફક્ત વ્યાજની જ એન્ટ્રી થાય. જો આ રહી, ખરીદનાર ખાતે ઉધાર તો વ્યાજ ખાતે જમા.
ખરીદનાર.
એટલે ખરીદનાર આપણો કોણ છે?
રાજશ્રી.
રાજશ્રી. રાજશ્રી ખાતે ઉધાર તે વ્યાજ ખાતે જમા. કેટલા રૂપિયા?
ચૌદ ચાલીસ.
વ્યાજ કેટલો? પ્રથમ હપ્તાનો ચૌદ ચાલીસ. બીજો હપ્તાનો આપણે નથી કરતા, એ પૂછ્યું જ નથી.
બરાબર.
ચલો ચોથું, વેચનાર ખાતે ઉધાર તે બેંક ખાતે. હવે આપણે પૂરેપૂરો હપ્તો એને આપી દેવો એટલે શું આવશે?
વિડીયોકોન ખાતે ઉધાર.
વિડીયોકોન ખાતે ઉધાર
બેંક ખાતે.
તે બેંક ખાતે. કેટલા રૂપિયા? ટોટલ હપ્તાની કરાર કિંમત કેટલી છે પ્રથમ હપ્તાની? જવારે
છ હજાર છસો
બાસઠ ચાલીસ.
બાસઠ ચાલીસ, અહીંયા લખી દેવાનું. અને પેલાને એટલા પૈસા મળશે.
હા.
જો એટલું યાદ રાખો, સિમ્પલ કેવું ને, વેચનારના ચોપડામાં બે આમનોંધ સરખી જ છે. કઈ ખબર? એક આ બીજી ને એક ચોથી. જોઈ લો, આ બીજી બેંક ખાતે ઉધાર તે ખરીદનાર ખાતે અને ચોથી જો બેંક ખાતે ઉધાર તે ખરીદનાર ખાતે છે ને. વેચનારના ચોપડામાં પહેલી, બીજી અને ચોથી આમનોંધ સરખી જ આવે,
સેમ.
ખાલી રકમ બદલાઈ જાય. બેંક ખાતે ઉધાર તે રાજશ્રી ખાતે જમા. કેટલા? બાસઠ ચાલીસ. થઈ ગયું. ચાલો પાંચમો પોઈન્ટ. આના ચોપડામાં ઘસારાની કોઈ, હા ઘસારાની આમનોંધ થાય ને, ઘસારા ખાતે ઉધાર તે મિલકત ખાતે જમા.
જમા.
પ્રથમ વર્ષનો ઘસારો કેટલો છે? પ્રથમ વર્ષનો ઘસારો આ રહ્યો વીસ ચાલીસ, એ લખી દેવાનો વીસ ચાલીસ. થઈ ગયો. અહીંયા ઘસારાની કોઈ આમનોંધ થતી નથી, ઘસારાની આમનોંધ થશે નહીં. થઈ ગયું. અને આમાં છઠ્ઠા નંબર પર હું હવે માંડી વાળવાની આવે ને રકમ, નફા નુકસાન ખાતે ઉધાર તે વ્યાજ ખાતે તે ઘસારા ખાતે.
નફો.
ચલો પ્રથમ હપ્તાનું વ્યાજ કેટલું હતું? ચૌદ ચાલીસ હતું. ઘસારો કેટલો હતો હમણાં ગયો? વીસ ચાલીસ. ને બંનેનું ટોટલ કેટલું થાય બોલો?
ચોત્રીસ એંસી.
કેટલા?
ચોત્રીસ એંસી, ત્રણ હજાર ચારસો એંસી.
ત્રણ હજાર ચારસો એંસી.
ત્રણ ચાર આઠ જીરો.
ચાલો આમાં શું આવશે? વ્યાજ ખાતે
વ્યાજ ખાતે ઉધારે નફો નુકસાન.
ઉધાર તે નફા નુકસાન ખાતે કેટલું?
ચૌદસો ચાલીસ.
ચૌદસો ચાલીસ. થઈ ગયું. હવે પહેલો પ્રશ્ન આપણો પતી ગયો. હવે બીજું શું કહે છે ખબર? રાજશ્રીના ચોપડામાં ટીવીનું ખાતું ખોલો. હવે આ તો આપણે શોર્ટકટ કરાવેલી હતી ને એ પ્રમાણે આપણે કરી નાખીએ. ચાલો હવે બીજું બધું પૂછી કરજો બરાબર. ઘસારો આપણે કામ લાગશે હમણાં. જો અહીંયા આપણે હેડિંગ આપી દઈએ રાજશ્રીના ચોપડે. રાજશ્રી એટલે ખરીદનાર, રાજશ્રીના ચોપડે યંત્રનું ખાતું એટલે કે ટીવીનું ખાતું, મિલકત કહેવાય ને આપણી.
ટીવી.
ઇંક ભરી દો.
ઇંક. ચલો સૌથી પહેલાં અહીંયા શું આવે? તારીખ, પછી શું આવે?
વિગત.
વિગત, પછી રૂપિયા, પછી તારીખ, પછી વિગત ને પછી રૂપિયા.
રકમ. તારીખ વિગત રકમ.
થઈ ગયું. બોલો સૌથી પહેલા પ્રથમ વર્ષની આમનોંધમાં શું આવે? આ રહી પ્રથમ વર્ષની આમનોંધ થશે નહીં.
હમ.
ખરીદનારના ચોપડાની જોવાની, વેચનારની નહીં જોવાની, ખરીદનારના ચોપડાનું યંત્ર ખાતું છે. મિલકત ખાતે ઉધાર તે બેંક ખાતે જમા. તો મિલકત ખાતે ઉધાર તો અહીંયા શું લખી દેવાનું? બેંક ખાતે.
બેંક ખાતે.
તારીખ કઈ લખવાની?
એક એક બે હજાર.
એક એક બે હજાર, જ્યારે યંત્ર ખરીદેલું હોય ત્યારે. કેટલું ડાઉન પેમેન્ટ આપેલું છે?
છ હજાર.
છ હજાર. તો અહીંયા લખી દઈએ છ હજાર. થઈ ગયું.
ચલો બીજી આમનોંધ જો, મિલકત ખાતે ઉધાર, વ્યાજ ખાતે ઉધાર, તો વિડીયોકોન કંપની ખાતે. એટલે અહીંયા લખી દેવાની આખરની તારીખ એકત્રીસ બાર બે હજાર, વિડીયોકોન.
વીડિયો
કેટલા રૂપિયા છે? આ ડાઉન પેમેન્ટ આવેલા આપણા મૂળ રકમ લખવાની હપ્તાની, પહેલા હપ્તાની અડતાલીસો રૂપિયા. થઈ ગયું. ચલો ચોથી આમનોંધ, એ તો આવે જ નહીં, આમાં મિલકત છે નહીં. પાંચમી આવે ને ઘસારાની. ચલો ઘસારો લખી દેવાનો અહીંયા એકત્રીસ બાર બે હજાર.
બે
શું આવે? ઘસારો.
સારો
કેટલો ઘસારો આવે? પહેલા હપ્તાનો ઘસારો લેવાનો હે, વીસ ચાલીસ.
વીસ ચાલીસ
તો અહીંયા લખી દેવાનું વીસ ચાલીસ. ચલો આનો સરવાળો કરો. બસ બીજી કોઈ આમનોંધમાં નથી આવતું. જો હવે મિલકત વાળો પોઈન્ટ, સરવાળો કરો.
દસ હજાર આઠસો
દસ હજાર આઠસો, દસ હજાર આઠસોમાંથી વીસ ચાલીસ માઇનસ કરો,
આઠ હજાર સાતસો સાહીઠ
આઠ હજાર સાતસો ને સાહીઠ. અહીંયા લખાઈશું બાકી આગળ લઈ ગયા એકત્રીસ બાર બે હજાર. આના પછીની તારીખ અહીંયા લખવાની એક એક બે હજાર એક, બાકી આગળ લાવ્યા, એ જ રકમ લખવાની સત્યાસી સાઠ. થઈ ગયું. હવે એકદમ શોર્ટકટ પેલી કરાયેલી હતી ને એ જ રીતે કઈ તારીખ લખી દેવાની હવે? આની આખરની તારીખ એકત્રીસ બાર બે હજાર એક, વેચનારનું નામ લખી દેવાનું વિડીયોકોન,
બે
બરાબર. અને આની મૂળ રકમ કેટલી છે હવે? અડતાલીસો. એ બેઠી અહીંયા લખી દેવાની. બીજા હપ્તાની મૂળ રકમ લખી દેવાની. અને અહીંયા શું આવે? એકત્રીસ બાર બે હજાર એક, ઘસારો લખી દેવાનો. પણ આ ઘસારો કયો લખવાનો?
બીજા
બીજા હપ્તાનો. વીસ ચાલીસ તો પતી ગયો, હવે અઢાર છત્રીસ લખવાનો. તો અહીંયા હું લખવાનું અઢાર છત્રીસ.
હમ
ચલો આનો સરવાળો કરો,
તેર હજાર પાંચસો સાહીઠ
તેર હજાર પાંચસો સાઠ. ને અહીંયા પણ લખી દેવાના તેર હજાર પાંચસો સાઠ.
અગિયાર હજાર સાતસો ચોવીસ.
માઇનસ કરીને અગિયાર હજાર સાતસો ચોવીસ. શું લખાય? બાકી આગળ લઈ ગયા. તારીખ કઈ લખાય? એકત્રીસ બાર બે હજાર એક. એના પછીની તારીખ અહીંયા લખી દેવાની એક એક બે હજાર બે, બાકી આગળ લાવ્યા અગિયાર સાતસો ચોવીસ. ચલો એકત્રીસ બાર બે હજાર બે આખરી તારીખ લખી દીધી. કઈ વેચનારું નામ લખી દેવાનું? વિડીયોકોન. અને મૂળ રકમ કેટલી છે? અડતાલીસો જ છે. કયો હપ્તો હવે આવી ગયા? ત્રીજો હપ્તો આવી ગયા, બરાબર.
ત્રીજો.
અડતાલીસો થઈ ગયા, અડતાલીસો. અને અહીંયા એની આખરી તારીખ એકત્રીસ બાર બે હજાર બે. શું લખવાનું અહીંયા? ઘસારો.
સારો
બોલો ત્રીજા હપ્તાનો ઘસારો કેટલો છે?
સોળ બાવન
એક હજાર છસો બાવન.
સોળસો બાવન. શું આવે?
એક
સોળસો બાવન.
એક સો
હજાર છસો બાવન.
આનો સરવાળો કરો,
સોળ હજાર પાંચસો ચોવીસ
પાંચસો ચોવીસ.
સોળ હજાર પાંચસો ચોવીસ. સોળ હજાર પાંચસો ચોવીસ. હવે સોળ પાંચસો ચોવીસમાંથી ચૌદ હજાર આઠસો બોતેર માઇનસ કરો.
ચૌદ હજાર આઠસો બોતેર.
શું લખાય અહીંયા?
બા લઈ ગયા.
બાકી આગળ લઈ ગયા. કઈ તારીખ આવે? એકત્રીસ બાર બે હજાર બે. એ જ અહીંયા લખી દેવાના ચૌદ હજાર આઠસો ને બોતેર, બાકી આગળ લાવ્યા એક એક બે હજાર ત્રણ.
મિત્ર.
પતી ગયો દાખલો આખો, જોઈ લો. બોલો કંઈ પૂછવું છે? સમજ પડી ગઈ ભાઈ તને?
ચલો, હવે આપણે આ રીત આખી પતી ગઈ છે, બરાબર છે? હવે આપણે બીજી રીતના કરશું પછી.
કાલે કેવું નહીં, તમને ગમતું હોય તો લાઈક કરો, શેર કરો.